કાંકરેજ તાલુકાના રણાવાડા જાગીર ખાતે શ્રી સંકટમોચન હનુમાનજી અને શ્રી મહાકાળી માતાજી સાથે ગોગા મહારાજની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્ણાહુતિ પ્રસંગે માનવ મહેરામણ ઉમટ્યું હતું.
કાંકરેજ તાલુકાના રાણાવાડા જાગીર ખાતે આવેલ શ્રી સંકટમોચન હનુમાનજી મહારાજના વર્ષો જૂના મંદિરના ગર્ભગૃહમાં બિરાજમાન શ્રી સંકટમોચન હનુમાનજી મહારાજ અને શ્રી મહાકાળી માતાજી અને શ્રી ગોગ મહારાજની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સંતો, મહંતો અને ભૂદેવો સહિત આજુબાજુના ગામના ધર્મપ્રેમી જનતા એ શોભાયાત્રા અને સંતવાણીના દર્શન કર્યા હતા અને ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. જેમાં યજ્ઞના આચાર્ય શ્રી બાબુભાઈ દવેના મુખેથી મંત્રોચ્ચાર સાથે સમગ્ર વાતાવરણ એકદમ ભક્તિમય બની ગયું હતું. જેમાં આવેલ સંતો, મહંતો અને સામાજિક આગેવાનોનું ફૂલહાર પહેરાવી, સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરીને ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી રંગે ચંગે સંપન્ન થઈ હતી.